નમસ્કાર નમસ્કાર નમસ્કાર. technogujaratની technogujarat યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ ચેનલ હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક સ્વાગત હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે technogujaratના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
નમસ્કાર, technogujarat યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં zomato application વિશે જાણવાના છીએ. zomato application એક ફૂડ ડિલિવરી એપ્લિકેશન છે, જેના દ્વારા તમે ઘરે બેઠા ફૂડ કોઈ મતલબ જમવાની વસ્તુ મંગાવી શકો. zomato application ભારતભરના મોટા શહેરોમાં ઉપલબ્ધ છે. ગુજરાતની વાત કરીએ તો મેં આગળ સ્વિગીની વાત કરેલી કે સ્વિગીનો આખો વિડીયો બનાવેલો હતો, એની જેમ જ આ એપ્લિકેશન પણ મોટાભાગના જે જિલ્લા મથક છે ત્યાં ઉપલબ્ધ છે. તાલુકા લેવલે ખૂબ ઓછા જોવા મળે છે. આમ છતાં મોટાભાગની મહાનગર સિટીઓ અને જિલ્લા મથકમાં એ જોવા મળે છે. તમારા એરિયામાં એ ઉપલબ્ધ છે કે નહીં એ કઈ રીતે જાણી શકો? તો જ્યારે પણ તમે આ એપ્લિકેશન ઓપન કરો છો, ઇન્સ્ટોલ કરો છો અને નંબર નાખી અને તમને પરમિશનની માંગશે, પરમિશન માંગશે તમારું લોકેશન ઓન રાખવાનું, એટલે જો તમારા એરિયામાં ઉપલબ્ધ હશે તો તે ત્યાં રેસ્ટોરન્ટ્સને એ બધું બતાવી દેશે અને ઉપલબ્ધ નહીં હોય તો ત્યાં લખીને આવી જશે કે not service available. તો આગળ મેં જણાવ્યું એમ કે આપણે સ્વિગીનો એક વિડીયો બનાવ્યો છે અને ખૂબ સારી એપ્લિકેશન છે, એના દ્વારા તમે ઇઝીલી કોઈ બી વસ્તુ મંગાવી શકો. અને આજે જાણીતી એવી બીજી એપ્લિકેશન zomato વિશે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો zomato application ઉપયોગ કરવા માટે પ્લે સ્ટોર ઉપર zomato સર્ચ કરી તમારે ઇન્સ્ટોલ કરવાની છે. પ્લે સ્ટોરની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો મેં અહીં ઇન્સ્ટોલ કરીને રાખી છે. હવે હું એને ઓપન કરી કેટલોક એનો સામાન્ય લેઆઉટ છે એ પહેલાં જણાવી દઉં છું. આમ તો લગભગ સ્વિગીનો ને ઝોમેટોનો લેઆઉટ છે એ આમ લગભગ સેમ જેવો છે, બહુ વધારે ફરક લાગે નહીં. પણ આમ છતાં મારી દ્રષ્ટિએ જોઉં તો એક્સેસિબિલિટીની બાબતમાં મને સ્વિગી સહેલી પડે. ઝોમેટોમાં ક્યારેક મારું ટોકબેક આમ જાણે ચોંટીને ચાલતું હોય એવું લાગે અને કેટલાક બટન પણ એમાં નથી બોલતા. જ્યારે સ્વિગીમાં પણ જ્યારે ટોકબેક શરૂ હોય ત્યારે એ કીબોર્ડ ઓપન નથી થતું, ડાયરેક્ટ એ એક્સેસિબિલિટીને કારણે માઇક જ ઓપન કરી દે છે. જોકે એમની દ્રષ્ટિએ એવું હોય કે આ એક્સેસિબિલિટી સાથે આપણે માઇક જ ઉપયોગ રાખવા દઈએ તો એ પણ હોઈ શકે, પણ એ મારા જે રિવ્યૂ છે હું તમને જણાવું છું. ચલો એ બધી વાત પછી zomato Open કરું છું.
Talkback on. Home. Word. Zomato.
Zomato હું ઓપન કરી દીધી, Open થઈ ગઈ.
Zomato.
હવે મિત્રો તમારી પાસે અકાઉન્ટ ના હોય તો નંબર નાખી અથવા મેલ આઈડી નાખી લોગિન કરી લેજો. સિમ્પલ વસ્તુ છે, એમાં કંઈ વધારે છે નહીં. હવે આમાં પણ ડાબી સાઈડ ઉપર લોકેશન બતાવશે તમારું. જો તમે લોકેશન એડ કરેલું હશે તો એ બતાવશે, નહીં કરેલું હોય તો કોઈ બી તમારા એરિયાનું લોકેશન બતાવશે. જોઈ લઈએ.
Selected location is home.
આ મારું હોમ બતાવે છે કારણ કે હું મારા ઘરે છું હિંમતનગર ખાતે અને મેં મારું એડ્રેસ એડ કરેલું છે. હવે ડબલ ટેપ કરું છું. આમાં બે વસ્તુ છે, કાં તો તમે તમારા ઘરે પણ મંગાવી શકો અને તમારા મિત્રને પણ પહોંચાડી શકો. એ કઈ રીતે કરાય એ હું સમજાવું છું. પહેલાં આગળ એનો થોડો સામાન્ય લેઆઉટ સમજી લઈએ. સ્વાઇપ કરું છું. આ બટન બોલતું નથી પણ એ લેંગ્વેજ બદલવા માટેનું Language છે.
Detected. Text A. Selected.
જો
Detected. Text A.
એ બોલે છે એટલે એ લેંગ્વેજનું છે. આગળ જઈએ.
Capital M.
આ કેપિટલ એમ એટલે મયુર ચૌધરીનો એમ ત્યાં બોલે છે. તમારે જે હશે એ બોલશે, એના પર ડબલ ટેપ કરવાનું. ડબલ ટેપ કર્યા પછી આને સ્વાઇપ નથી કરવાનું, કારણ કે સ્વાઇપ કરશો ને તો એ નીચેની ડિસ્પ્લે જે છે પાછળની એ બોલે છે, એટલે થોડીક નીચે ડિસ્પ્લેમાં વચ્ચે કે ગમે ત્યાં તમે ટચ કરશો એટલે આ રીતે બોલશે કોઈ બી વસ્તુ.
Money, zero rupees in list.
તમે પછી આગળ પાછળ એક્સપ્લોર કરીને બીજા ઓપ્શન જોઈ શકો છો, કારણ કે જો તમે સીધું સેટિંગ્સ મતલબ એમ ઉપર ઓપન કરી અને સીધું સ્વાઇપ કરવા જશો તો બીજી બીજી વસ્તુ વધુ બોલશે. ચલો આગળ વધીએ.
Your profile, thirty-two percent completed.
આ પ્રોફાઇલ છે, આમાં કંઈ એડ કરવું હોય તમારું નામ, નંબર, ઈમેલ આઈડી કે બીજું કંઈ તો એ એડ કરી શકો.
Veg mode.
પછી આ વેજ મોડ છે એને ઓન કરી દો એટલે ઓનલી ફોર વેજીટેરિયન જે છે, બરાબર છે, એ આનો ઉપયોગ કરી શકે છે. હું પણ આનો લગભગ ઉપયોગ કરું જ છું, બરાબર. પછી આગળ જઈએ.
Off.
હાલ મેં આને ઓફ રાખ્યું છે કારણ કે હાલ આપણે વિડીયો બનાવી રહ્યા છે. ચલો આગળ વધીએ.
Appearance, automatic.
અપિરિયન્સ છે, આને કંઈ છેડછાડ કરવાની નથી.
Your rating.
પછી આ રેટિંગ તમારે કરવા હોય, તમે કંઈ મંગાવ્યું હોય એના માટેનું છે.
Food orders.
પછી Your order, કંઈ ઓર્ડર કર્યા હોય તે જાણવા માટેનું છે.
Your orders. Favorite orders.
પછી આ ફેવરેટમાં જે કંઈ કરેલું હોય એના માટેનું છે.
Manage recommendations.
Manage recommendation છે.
Order on train.
Order on trade એટલે ટ્રેડ ઉપર જે ચાલતું હોય એવું છે.
Address book.
ને એડ્રેસ બુક, આમાંથી તમે એડ્રેસ ચેન્જ કરી શકો, એડ કરી શકો, જે પણ કરવું હોય એ કરી શકો. જોઈ લઈએ.
Zomato.
My addresses.
My addresses, પછી આ એડ એડ્રેસ છે, પછી નીચે બીજા એડ્રેસ છે.
Add address. In list.
તો આ વસ્તુ અહીંથી પણ કરી શકો, હું ત્યાંથી તમને સમજાવી દઈશ.
Zomato. Address book.
ચલો, પછી એમ જોયો તો હવે આગળ જઈએ.
Banner image. Capital M.
પછી ત્યાં કંઈ બોલતું નથી, કામ પણ નહીં કરે.
Restaurant name or a dish.
Restaurant name or dish અહીં તમે Search કરી શકો છો.
Detected. Text. Rest.
અને એની બાજુમાં પછી જે ઓપ્શન છે માઇકનો ઓપ્શન છે, એમાં પણ કંઈ બોલતું નથી. બની શકે કે તમારું ટોકબેક બોલે. હવે આપણે એડ્રેસ તરફ જઈએ તો એ ઉપર
Phone services noted. Selected location is home, window Zomato.
Home કરેલું છે. હવે માનો કે તમારો મિત્ર અંજન મંડળમાં છે, આપણે જૂનું જ ઉદાહરણ લઈ લઈએ કે તમે બેઠા છો તો ત્યાં ત્યાં બતાવવાનું છે અંજન મંડળ, પણ નથી બતાવતું, તો શું કરશો? તો આના પર ડબલ ટેપ કરવાનું છે.
Zomato.
પછી જો તમારે એડ્રેસ એડ કરવું હોય તો હું રેકમેન્ડ જ કરીશ કે તમે એડ કરી લો, કારણ કે એમાં બધી ડિટેલ લખવાની આવે છે. બાકી જુઓ,
Select a location.
Select location,
Search for area, street name.
પછી સર્ચ ફોર એરિયાનું ઓપ્શન આવે છે, એના ઉપર તમે સર્ચ કરશો અને માનો કે તમે અંધજન મંડળ સર્ચ કરો છો, નીચે સજેશનમાં બતાવશે, તમે એના પર ડબલ ટેપ કરો, સિલેક્ટ કરી લો. સિલેક્ટ કર્યા પછી થશે એવું કે એ ત્યાં ઉપર હોમ વાળું જે લખેલું હતું ને ત્યાં તમારે લખેલું આવી જશે. પછી જમે તમે જ્યારે ઓર્ડર કરવા જશો ને ત્યારે તમને ડિટેલ ઓર્ડર માંગશે. પણ જો તમે એડ કરેલું હશે, જેમ કે અહીં ઓપ્શન છે જુઓ, use current location, એટલે તમારે ત્યાં તમારા લોકેશન ઉપર મંગાવવું હોય ત્યારે પણ તમારે બીજા કોઈને મોકલાવવું હોય તો જુઓ Add address, એના ઉપર ડબલ ટેપ કરવાનું,
Use current location, Gokulnagar, Himmatnagar, Balwantpura. In list. Add address. Choose delivery location, out of list.
પછી સ્વાઇપ કરવાનું છે.
Google Map. Search for area, street name.
search for Area નામનું ઓપ્શન ના આવે ત્યાર સુધી એના પર ડબલ ટેપ કરીએ આપણે.
Search for area, street name.
હવે જોઈ લો, અહીં હું અંધજન મંડળ સર્ચ કરું છું.
Showing English, U K, A, A, N, N, F, D, H, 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 G, Golf, J, J. four seventy-eight kilometers, Anjan Mandal B R T S, University Area, Ahmedabad, Gujarat, India, India.
okay, આપણે હાલ ઉદાહરણ તરીકે આ સિલેક્ટ કરીએ છીએ.
Keyboard hidden. Confirm delivery location, out of list.
હવે જોઈ લઈએ,
Google Map. Search for area. Use delivering your order. Change.
Change કરવું છે? નહીં, નથી કરવું.
Add more address details, out of list.
કંઈ ડિટેલ એડ કરવી છે તો એ તો ફરજિયાત કરવી જ પડશે. એના પર ડબલ ટેપ કરવાનું છે અને એમાં જુઓ
Blind People Associate. Google Map.
બધું લખેલું તો આવી જ જાય છે.
Search for area, street name. You enter. Search for area, street name.
area number તમારે લખવું હોય અંજન મંડળ એટ નંબર બિલ્ડિંગ કે એવું લખી શકો.
You enter complete address.
પછી એ complete address,
Receiver details for this address, Mayur Chaudhary, eight one four one five one one seven eight seven.
A detail receiver કોણ કરવાનું છે એનું નામ તમે બદલી શકો છો.
Save addresses as to plus nine one, maybe Mayur Chaudhary, receiver's name.
જો અહીંથી બદલી શકો, એની બાજુમાં જે
eight billion eight billion one hundred forty-one million.
પછી અહીં નંબર એ બદલી શકો તમે, જો બરાબર. એટલે એ જે બોલતું હતું મારું નામને બાજુમાં નંબરમાં બોલ્યો, એની પછી જે ઓપ્શન છે જ્યાં કંઈ બોલતું નથી એ ડબલ ટેપ કરશો એટલે એ વસ્તુ પણ એડ થઈ શકે છે. મારે મારું નામ છે ત્યાં તમે તમારા કોઈ મિત્રનું જ્યાં પહોંચાડવાનું હોય એનું નામ લખી શકો અને નીચે જ્યાં નંબર છે ત્યાં એનો નંબર લખી સેવ કરી શકો. હવે આ તો થઈ એડ્રેસની વાત. હવે આપણે વસ્તુ મંગાવવાની, કારણ કે એડ્રેસ તો આપણે સેટ કરી લીધું.
Zomato. Detected. Icon. Mute. Look.
હવે સર્ચ કરીને વસ્તુ કઈ રીતે મંગાવશું તો એ જોઈ લઈએ.
Home. Folder.
એક મિનિટ, Zomato ફરીથી મારી ક્લોઝ થઈ ગઈ હતી.
Zomato. Zomato.
હવે મેં ઓપન કર્યું. હવે હું સર્ચ કરું છું
Select. Capital. Restaurant name or a dish.
Restaurant name or dish. હું અહીં સિમ્પલ આપણે એક ઉદાહરણ લઈ લઈએ પીઝાનું. ચલો, મારા અહીં સર્ચ કરેલું છે એટલે હું સીધું જ એમાંથી લઈ લઉં છું.
Restaurant name or a dish. Zomato. Restaurant name or a dish three full stop.
તમે સર્ચ કરશો તમે સર્ચ કરશો એટલે નીચે સજેશન તમને બતાવશે જ.
Showing English, U K. Keyboard hidden. Margarita, dish. Margarita pizza, dish.
Margherita pizza, હું ડબલ ટેપ કરું છું એના ઉપર.
Zomato.
Double tap કરવાથી અહીં બધા હોટલ જે ડિલિવર કરતી હશે આવી જશે. હું સ્વાઇપ કરું છું. આ Filter છે, તમે ચાહો તો એનો એક્સપ્લોર કરી લગાવી શકો છો.
Filters, in list.
એમાં એ જ વસ્તુ છે કે તમારે પ્યોર વેજીટર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે ત્યાંથી જ મંગાવવું છે કે એવું બધું છે ટોપ રેટેડને.
Pure veg restaurants filter.
જો Pure veg, આ અમુક Filter છે,
Recommended for you, out of list. Buy one, top right Lottie. Buy one get one, Papa Louis Pizza Himmatnagar, thirty-five minutes, four point five kilo.
buy one get one
Top right. Buy one get one, Papa Louis Pizza Himmatnagar, thirty-five minutes, four point five kilometers.
Papa લુઈઝમાંથી આવશે અને આટલા એ બધું બતાવે છે,
Top right Lottie. twenty percent off. Up, top right Lottie. twenty percent off. Up to fifty rupees, Vintage the Coffee Castle, thirty-one minutes, two kilometers, column three.
આ બધા ઓપ્શન બતાવે છે.
Top right Lottie.
જે વસ્તુ આમાં આવે એ સ્વિગીની જેમ એવું નથી કે એડ બટન આવે છે, આનામાં જે લેવું હોય તમારે ડબલ ટેપ કરી દેવાનું છે. જેમ કે
Sandwich King, thirty-one minutes, one point five kilometers, row seven, column two.
એક સેન્ડવિચ કિંગ છે, જોઈ લઈએ આપણે,
Margarita Pizza, one hundred fifty-five rupees, thirty-five minutes, bullet, four point five kilometers, at Papa Louis Pizza Himmatnagar, three point six.
આપણે આ લઈ લઈએ. ચલો,
Price match guarantee, buy one get one free, out of grid.
એના પર હું ડબલ ટેપ કરું છું.
Zomato. The best.
Double tap કરીશ એટલે ફરીથી મારી સામે પીઝાનું લિસ્ટ આવે છે. હવે આમાં એડનું બટન નહીં આવે, હવે એડનું બટન મળશે. ચલો જોઈ લઈએ,
Out. Margarita Pizza is a veg dish of one hundred fifty-five rupees.
એક minute,
Except Tandoori Margarita Pizza is a veg dish of one hundred. Tandoori Paneer Punch. Tandoori Paneer Punch. Ma- Margarita Pizza.
Volume set કરી લઉં.
Margarita Pizza. Accessibility volume set to twenty-one percent. forty percent accessibility. Accessibility volume set to thirty-five percent.
Okay, હવે જોઈ લઈએ.
thirty-three percent.
જો મેં સર્ચ કર્યું, પછી ક્લિક કર્યું, હવે જોઈ લઈએ.
Margarita.
Search, pizza.
Search, Menu, Filters.
Menu. Filters, in list. Bestseller.
Menu એટલે એ હોટલનું જ મેન્યુ આવશે જે પાપા લુઈસ છે એનું.
Rated four plus.
Four plus rated,
Spicy. Kids choice. No onion or garlic. Margherita pizza is a veg dish of one hundred fifty-five rupees, out of list.
બધા ફિલ્ટર છે. હવે જુઓ, એકસો પંચાસ પંચાવન રૂપિયાનું છે.
one hundred two.
એકસો બે એ કંઈક એ શોર્ટમાં બતાવે છે, એટલે અમુક વસ્તુ છે ને આમાં ખબર નથી પડતી કે શું છે.
Message, WhatsApp. Pizza, one hundred two. Pizza sauce, mozzarella, cheddar cheese. Pizza sauce, mozzarella, cheddar cheese, garlic oregano seasoning. Tandoori Paneer Punch Pizza is a price match guarantee, in grid, twelve. Margherita Pizza is a veg dish of one hundred fifty, one hundred two.
One hundred and two એ શું છે આપણે એકવાર જોઈ લઈએ તો ખ્યાલ આવશે આપણે.
Pizza sauce, mozzarella, cheddar cheese, garlic oregano seasoning. Size, required, select any one option.
okay, એ બધું સાઇઝનું બતાવે છે, એમાં કંઈ છે નહીં.
Zomato, one hundred and pizza sauce, mozzarella, cheddar cheese, garlic.
હવે આપણે એ વસ્તુને એડ કરવી હોય તો અહીં બટન નથી બોલતું, પણ એના પર તમે ટીક કરશો ને તો એ એડ થશે. બીજું ઓપ્શન એ છે એડ કરવા માટે. આમ તો ઘણી વખત Add બોલે છે, આમાં બોલતું નથી છતાંય
Pizza. Go back to previous page. Done. Bookmarks, zero dish, one restaurant.
આ Bookmark માટેનું છે.
Zomato.
મેં જણાવ્યું એમ કે સ્વિગીમાં અમુક બટન બોલશે, આમાં નથી બોલતું, પણ જો કે આપણે એટલું બધું કામ પણ નથી.
Out. Margherita.
ચાલો આપણે માર્ગેટા પીઝા જે નામ લખ્યું છે આપણે
Margherita Pizza is a veg dish of one hundred fifty-five rupees.
એના પર હું ડબલ ટેપ કરું છું.
Go back to previous page.
Double tap કરીશ એટલે હમણાં જે એકસો બે વાળું ખોલ્યું હતું ને એ જ બોલશે, એ જ આવ્યું, એ જ મેનુ આવ્યું છે. એના ઉપર જોઈ લઈએ.
Item restaurant page image view. Bestseller. Size, required, select any one option.
Okay, એ પૂછે છે કે તમારે કઈ સાઇઝમાં મંગાવવું છે.
Regular, seven inch.
ચલો હું રેગ્યુલર ઉપર એકસો પંચાવન રૂપિયાનું છે regular.
one hundred fifty-five rupees. Selected. Medium, nine inch. two hundred ninety-five rupees.
ચલો આપણે રેગ્યુલર ઉપર જ રાખીએ છીએ અને
Select regular, seven inch. Add item one hundred fifty-five rupees.
અને જમણી બાજુ નીચે એડ આઇટમ ઉપર હું ક્લિક કરું છું એટલે એ Add થઈ ગયું.
Zomato. Margherita Pizza.
હવે આમાં પણ સેમ વસ્તુ છે, જેમ મેં સ્વિગીમાં વારંવાર સમજાવ્યું હતું કે તમે એક સમયે એક સાથે એક જ રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર કરાવી શકશો, ભલે એકથી વધારે આઇટમ હશે એનો કંઈ વાંધો નથી, પણ તમારે એ જ રેસ્ટોરન્ટમાંથી એકી સાથે ઓર્ડર આપવો પડશે. તમે ચાહો કે લાપીનાઝમાંથી મારે આ વસ્તુ આવે અને પાપા લોઈઝમાંથી આ વસ્તુ, તો એ શક્ય નથી. તમારે એક ઓર્ડર આપી કન્ટિન્યુ પે કરીને પછી બીજો ઓર્ડર આપવો પડે. જ્યારે તમે ઈચ્છતા હોય કે પાપા લુઈઝમાંથી સેન્ડવિચ પણ આવે, પીઝા પણ આવે, તો એ આવી જશે. એનું મેનુ પણ ઉપર તો ઓપ્શન છે જ, બીજો ઓપ્શન છે ક્યાં એ હું બતાવી દઉં. તો પહેલાં ડાબી બાજુ કોર્નર ઉપર અથવા તો જમણી બાજુ જો તમને ફાવતું હોય તો નીચે કોર્નર ઉપર જુઓ,
Your cart total is one hundred fifty-five rupees null. Proceed.
Your card એકસો પંચાવન રૂપિયા એમ કરીને બતાવે છે. હવે જુઓ, ઉલટું સ્વાઇપ કરું છું, Menu, એ મેન્યુ ઉપર હું ડબલ ટેપ કરું છું.
Menu.
હવે બધું મારી સામે ઓપ્શન આવી ગયા છે. જુઓ,
Hot pasta, salad, six. Munchies, seven.
આ બધા Dessert છે,
Desserts, five.
Combo deal, seven.
Combo deal છે, Soups.
Soups, two.
હવે હું ગમે તે વસ્તુ એક બીજી પણ એડ કરી લઉં. ચલો સૂપ્સ કોઈ બી એક કરી દઈએ,
fifty percent off up to one hundred rupees. Cream of tomato soup, two hundred fifty grams.
tomato soup છે. ચલો આ એડ ઉપર ક્લિક કરી જો આમાં એડ બોલ્યું છે.
Add.
એડ ના બોલે તો એના પર તમે ડબલ ટેપ કરશો ને તો પણ વસ્તુ એડ થઈ જશે, બરાબર. હવે આપણે ટોટલ પાછી જોઈ લઈએ આપણી રકમ, એ પણ જમણી બાજુ નીચે આવશે.
Your cart total is two hundred sixty-five rupees null.
okay, હવે હું આપણે મંગાવવા માટે કાર્ડ ઉપર ડબલ ટેપ કરવાનું છે.
Proceed.
ડબલ ટેપ કરી દીધું છે મેં.
Add payment method.
હવે સૌથી નીચે એડ પેમેન્ટ મેથડ આવી ગયું છે હોમ બટનની ઉપર.
Add payment method.
પણ આપણે અમુક ડિટેલ જોવી હોય તો ઉપરથી આપણે સ્વાઇપ કરવાનું, જેમ કે
Add. Learn more.
જોઈ લઈએ,
Margarita. one. Papa Louis Pizza Himatnagar. Delivery at home, sixty-five B, Yashasvi.
અમારા ઘરનું Address છે.
Get gold for three months, unlimited free delivery. Add.
આ એડ મતલબ એ એડવર્ટાઇઝ આવે છે અનલિમિટેડ થ્રી મંથ, એ એડ કરો તો એડ થાય, આપણે કરવું નથી એવું.
Learn more. Margarita Pizza, one hundred fifty-five rupees, one hundred fifty-five.
એકસો પંચાણું રૂપિયા. પછી આ જે બટન છે ને, જો One બોલ છે ને, એની આગળનું જે બટન છે ને એ માઇનસનું બટન છે, એ તમે પ્રેસ કરશો ને તે માઇનસ વન થઈ જશે, એટલે ઝીરો થઈ જશે, પીઝા નીકળી જશે.
one.
અને જો વનની જમણી બાજુ જે આવું બોલશે એ પ્લસનું બટન છે, એના પર ક્લિક કરશો તો એકની જગ્યાએ બે થઈ જશે, બરાબર.
one.
એ એના માટેનું જ છે. ચલો આગળ Edit તમારે કરવું હોય સાઈડ તો એ કરી શકો.
Edit. Cream of tomato soup, two hundred fifty grams, one hundred ten rupees, one hundred ten rupees.
આ Soup છે, એમાં પણ એ રીતનું માઇનસ One અને પ્લસ Edit એમાં પણ થઈ શકે.
one. Edit. Add items.
Add item,
Add a note for the restaurant. Save extra by applying coupons on every order.
Okay, આ save extra on by એ એના ઉપર ડબલ ટેપ કરશો એટલે તમે ઓફર ઉપર એલિજિબલ છો, એના ઉપર આગળ જોઈ લઈએ.
Save one hundred rupees with Hungry one hundred.
Okay, save one hundred એના ઉપર ડબલ ટેપ કરવાનું એટલે કૂપન એક અપ્લાય થશે, બરાબર છે. એ okay,
Backward Hungry one. You saved one hundred rupees. With this coupon, woohoo, thanks. Zomato.
A coupon તમારે અપ્લાય કરવાનું ભૂલવાનું નહીં.
Cream of tomato.
સ્વિગીમાં પણ આ સિસ્ટમ છે, આમાં પણ સેમ સિસ્ટમ છે. ચાલો આગળ જઈએ.
one. Cream of tomato soup. one. Edit. Save extra by apply.
તમે જોતા હશો કે આમાં થોડું ટોકબેક છે ચોંટે છે, જ્યારે સ્વિગીમાં એકદમ સ્મૂથ ચાલતું હતું. બસ આટલો ફરક છે, બાકી ઓફરમાં તો બંને
You saved one hundred rupees with Hungry one hundred.
Same same જ ચાલતા હોય છે.
View all coupons. Remove. Delivery in thirty-five minutes.
પાંત્રીસ મિનિટમાં ડિલિવર થશે.
Delivery at space. Zomato money, single tap pay. Add payment method.
Add payment method,
Cream of tomato soup two hundred fifty.
one.
આમાં
Save, save extra by applying.
આમાં થોડું નીચે જાતે જ કરવું પડે છે તો ત્યાં ડિટેલ બતાવે છે પૈસાની. કાં તો ઊંધું સ્વાઇપ કરશો ને, જેમ કે Add payment method અને ઉલટું સ્વાઇપ કરું છું,
Search in pub. Add payment method. Zomato money. Space. Total.
જો
Total bill three hundred three rupees fifty-one paise two hundred three fifty-one. You saved one hundred rupees. Inkle, taxes, charges and donation.
એના પર તમે ડબલ ટેપ કરશો એટલે તમને પૂરી માહિતી મળશે.
Message, WhatsApp, fifty.
હવે હું ડિટેલમાં નથી જતો, હવે એડ પેમેન્ટ મેથડ ઉપર Click કરું છું.
Add payment method. Zomato.
Click કર્યા પછી અહીં કેશ બેકને બધી જ ઓપ્શન છે, જોઈ લઈએ.
Detected. Google Pay U P I, row two.
આ ગૂગલ પે છે, પછી pay on Delivery છે, cash on Delivery,
Pay on delivery section, row three. Cash on delivery, row four. Card section, row five. Add, add.
આ બધા ઓપ્શન છે. હું ગૂગલ પેનો ઉપયોગ કરું છું, એના પર ડબલ ટેપ કરું છું.
Google Pay U P I. Zomato. Your order total is two hundred three rupees and fifty-one paise.
Okay, two hundred three rupee, કારણ કે મને શું થયું, સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું છે, બરાબર.
Proceed to place order, out of grid.
હું કન્ટિન્યુ કરું.
Your order total is two hundred and Your order total is two.
એ પણ જમણી બાજુ your order કરીને છે, ત્યાં ટીક કરશો એટલે ડાયરેક્ટ સીધું તમને જીપેમાં લઈ જશે.
G Pay. Google Pay logo.
આ જીપે ખુલી ગયું છે.
Google Pay, two hundred and send money.
હું ઉપયોગ નથી કરતો હાલ, હું કેન્સલ કરી દઉં છું ઓર્ડરને.
Dialog. You. Zomato. Zomato. Are you sure you?
એક minute.
Yes. Zomato. Your fifty percent off. Zomato. Papa Louis Pizza. X. Talk back off.
હવે મેં Order હાલ, કારણ કે મારે મંગાવવાનો નથી, હવે તમારી માટે સિમ્પલ છે, તમે જેવું પે કરી દેશો ને એટલે રીડાયરેક્ટ તમને ઝોમેટોમાં લાવી દેશે અને ત્યાં બતાવશે your order is accepted, અને પછી ત્યાં બધી ડિટેલ બતાવતી હોય છે, તમને કેટલા મિનિટમાં ડિલિવર થશે, કોણ ડિલિવર કરશે, એ બધું બતાવે છે. સિમ્પલ છે, ત્યાં કોઈ એક્સ્ટ્રા એવું નથી કે બહુ અંદર જવું પડે, ડિસ્પ્લે ઉપર જ બતાવતું હોય છે જ્યાર સુધી તમારો ઓર્ડર તમને ના મળે ત્યાર સુધી. તો આ મેં ઝોમેટોનો વીડિયો બનાવ્યો છે. ફરીથી કહું છું, સ્વિગી બહુ ઇઝી ચાલે છે અને હું તો લગભગ શક્ય હોય ત્યાં સુધી સ્વિગીનો જ ઉપયોગ કરું છું અને મેં તો જોયું પણ છે બંનેમાં ઓફરો લગભગ સેમ જ હોય, ક્યારેક જ કોઈમાં એવું હોય કે ફેરફાર હોય છે, બાકી સેમ જ હોય. અને લગભગ જે રેસ્ટોરન્ટ સ્વિગી ઉપર હોય એ ઝોમેટો ઉપર હોય જ છે, બરાબર છે. હવે તો જે આ ડોમિનોઝને પોતાના પણ એ લોકો ડિલિવર બોય હોય છે, એટલે આ રીતનું છે, બરાબર. તો આ હતો ઝોમેટોનો વીડિયો. મને આશા છે કે તમને હવે ઝોમેટો યુઝ કરતાં આસાનીથી ફાવી જશે અને આપણે એવી પણ આશા રાખીએ કે હજુ પણ આ એપ્લિકેશનો વધુ સારી એવી એક્સેસેબલ થાય. તો આપે વીડિયો જોયો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરો, વધુમાં વધુ મિત્રો જોડે શેર કરો અને આપ techno Gujarat ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. આમ છતાં આપ મારો નંબર પણ eight one four one five one one seven eight seven, બરાબર, એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સિત્યાસી ઉપર કોન્ટેક્ટ કરી શકો. વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.